નમસ્તે મિત્રો, જો આજે હું ગારીયાધાર ગોપીનાથ ડાયમંડ જેની છત ઉપર એટલે કે અગાશી ઉપર મારા રત્ન કલાકાર મિત્રોની સાથે આ ખુલ્લી હવાની કુદરતી હવા લેવા અમે અહીંયા ભેગા મળ્યા છીએ. એમાં આ અમારા રત્ન કલાકાર અનિલભાઈ છે, આ કલ્પેશભાઈ છે અને હાલ જે અમન અમારો જે વિડીયો ઉતારી રહ્યા છે તે પણ અમારા એક રત્ન કલાકાર મિત્ર એટલે કે કાળુભાઈ અમને સહકાર આપી રહ્યા છે. અને આ અમારા મિત્રોનું એવું કહેવું છે કે કંઈક એવું ગાઓ એમ. તો હું અનિલભાઈને પૂછું કે ભાઈ એવું તો હું દુહા તો ઘણીવાર સુરવીરોના ભક્તોના મેં ઘણા ગાયા છે, તો હવે ભાઈ હું અનિલભાઈ તમારું શું કહેવાનું છે?
એવું ગીત સારું ગા, પણ હીરાનું આવવું જોઈએ સારું.
હીરાનો દુહો?
હા
હા, તો હીરાનો દુહો તો મિત્રોમાં એવું છે ને કે રત્ન કલાકારોમાં ભાઈ કલ્પેશભાઈ અમુક આલહુડા કારીગર હોય, જે આલહુડા હોય રત્ન કલાકાર એ કેવું કહેતા હોય એવી આ એક મારી કવિની કલ્પના છે કે એમ કહેતા હોય, હીરા જોયા હજાર
વાહ
એમાં આખરી વિનાનો એક નહીં, પણ સાલું સાલું ફેરવી ફેરવી થાકી ગયો, એ તોય સબકો પડે નહીં શેઠિયા.
વાહ મોજ, ભલે ભલે,
અને ઈથી આગળ આપણે એમ કહેવાય છે કે હીરો જ્યારે તૈયાર થાય અને પછી એને પેઢીઓમાં, જે આપણે અત્યારે એને ઓફિસ કહીએ છીએ, પહેલાં એને પેઢી કહેવાતી, ત્યાં વેચવા માટે લઈને મૂકવામાં આવે અને પછી જો એને કોઈ લેનારા ન મળે ને ત્યારે હીરો નિહાહો નાખતો હોય. એમ કહેતો અમે એટલા એટલા બલિદાનો આપ્યા છતાં આજ કોઈ લેવાવાળું મળ્યું નહીં. ત્યારે એ હીરો, કવિની કલ્પના છે કે હીરો નિહાહો નાખીને શું કહેતો હોય કે લેસરે કપણા અમે ફોરતીમાં હોરાણા રે, લેસરે કપાણા અમે ફોરતીમાં હોરાણા રે, એ જ અમે ઘંટીએ એ ઘસાઈને પેઢિયું મજાવ્યા રે, લેનારા કોઈ નો મળ્યા રે જી, હે જી રે લેનારા મને નો રે જી.
હા હા, વાહ ભાઈ ભાઈ.
બસ મિત્રો, આ મારા મત પ્રમાણે, મારી બુદ્ધિ પ્રમાણે મને જે કાંઈ હીરા વિશેની જે કાંઈ પંક્તિ હુજી એ મેં આપને સંભળાવી. હવે ફરી પાછા ક્યારેક નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી આપ બધા શાંતિથી સુખી રહો, સ્વસ્થ રહો, ખુશ રહો.